આમોદમાં આવેલી IIFLબેંક દ્વારા પોતાના ગોલ્ડ લોનના ખાતેદારની લોન બે ભાગમાં વહેંચી ગ્રાહક સાથે છેતરપિંડી કરાતી હોવાનો ખાતેદારે મીડિયા સમક્ષ આક્ષેપ કરી બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી આપી હતી. જેથી બેંકની વિશ્વસનીયતા સામે ખાતેદાર ગ્રાહકોમાં અવિશ્વાસ જોવા મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. આમોદ તાલુકાના આછોદ ગામના જકવાન જાલ નામના વ્યક્તિએ આમોદમાં આવેલી આઈઆઈએફએલ બેંકમાંથી 9 મે 2023ના રોજ ગોલ્ડ મૂકીને 1,25,700ની લોન લીધી હતી. જે ખાતેદાર જકવાન જાલે સમય મર્યાદામાં લોનનું વ્યાજ ભરપાઈ કરી દીધું હતું, તેમજ લોન પણ દોઢ મહિના પહેલાં ભરપાઈ કરી દીધી હતી. પરંતુ IIFLબેંક દ્વારા ગ્રાહકની લોન બે ભાગમાં વહેંચી દીધી અને બેંકે ડીસીબી બેંકમાં 1,00,560 અને આઈઆઈએફએલમાં 25,140, આમ બે ભાગમાં લોન સિબિલ બોલાવી હતી. જેથી ખાતેદાર ગ્રાહકની જાણ બહાર લોન બે ભાગમાં વહેંચી ગ્રાહક સાથે બેંકે છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું છે. ખાતેદાર ગ્રાહક જકવાન જાલ દ્વારા બેંકમાં દોઢ મહિના પહેલાં બેંકની ગોલ્ડ લોનની રકમ તેમજ વ્યાજ ભરપાઈ કરી દીધું હોવા છતાં લોન બાકી બોલાવતા ખાતેદાર ગ્રાહકે બેંક સામે હોબાળો મચાવી બેંક વિરુદ્ધ કોર્ટમાં જવાની ચીમકી આપી છે. આ બાબતે જકવાન જાલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમોએ લોન લીધા બાદ સમય મર્યાદામાં લોનનું વ્યાજ તેમજ લોનની રકમ ભરપાઈ કરી દીધી છે. જે બાબતે આઈઆઈએફએલ બેંકે પોતાની લોન ભરપાઈ કરી દીધી હોવાનો ક્લોઝર રિપોર્ટ પણ આપી દીધો છે, પરંતુ ડીસીબી બેંકનો રિપોર્ટ આપ્યો નથી, જેનાથી મારું સિબિલ ખરાબ થયું છે, જેનાથી મને અન્ય બેંકમાંથી લોન મળતી નથી. વધુમાં જકવાન જાલે જણાવ્યું હતું કે આ આઈઆઈએફએલ બેંક ખાતેદાર ગ્રાહકોને પોતે લોન આપી તેઓ અન્ય બેંકમાં ગ્રાહકના નામે લોન ટ્રાન્સફર કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરે છે, જેથી અન્ય ગ્રાહકોએ આ બેંકથી ચેતીને રહેવું.
હું જકવાન જાલ, આમોદ તાલુકાના આછોદ ગામનો રહેવાસી છું. આ IIFLબેંક જે છે, IIFL gold લોનની બેંક આમોદમાં આવેલી છે. એ બેંકમાંથી મેં મારું પોતાનું ગોલ્ડ મૂકી અને લોન લીધેલી હતી. એ બેંકની લોન લગભગ 1થી 1.5 વર્ષ જેટલી મારી લોન ચાલી. Time to time, every month, every મહિનામાં બે વખતે મેં મારું વ્યાજ ઓનલાઈન ગૂગલ પેના માધ્યમથી ચૂકવેલું હતું. તેમ છતાં આઈએફએલ ફ્રોડ બેંક જે છે, હું એને ફ્રોડ કહીશ, એ ફ્રોડ બેંકે એવું કર્યું કે મારી જે લોનની રકમ હતી 1,25,700 રૂપિયા, એ લોનની રકમમાં આઈએફએલ બેંકે મને રોકડા પૈસા આપ્યા અને એ લોન મારી ઓનલાઈન સિસ્ટમ મુજબ બે ભાગે લોન વેચી દીધી. એમાં એક લોન છે 1,00,560 રૂપિયા, જે ડીસીબી કંપનીની લોન બતાવે છે અને બીજી લોન જે બતાવે છે એ 25,140 રૂપિયા. આ બંને લોન મેં લીધેલી નથી. મેં એક જ લોન આઈઆઈએફએલ આમોદમાંથી લીધેલી છે, તો એ લોકોએ મારી લોન ઓનલાઈન બે બતાવેલી છે અને લોન મેં ટાઈમ ટુ ટાઈમ ભરવા છતાં માર્ચ મહિનાથી મારું વ્યાજ બાકી છે એવું બતાવે છે, મારી લોન ડ્યુમાં બતાવે છે. બીજી વાત, મારા સિબિલમાં બે લોન બતાવે છે. મેં લોન ક્લોઝ કરવાને 2 મહિના જેટલો સમય થયો, મારા લોન એકાઉન્ટમાંથી આજની તારીખે મારી લોન ક્લોઝ થઈ નથી. ડીસીબી કંપની અને આઈએફએલનો જે મેં ક્લોઝર રિપોર્ટ આ બેંકમાં અને એમના ભરૂચ જિલ્લાના મેનેજર પાસે માગેલો છે, એ રિપોર્ટ મને આપેલો નથી. અને સાહેબે દાદાગીરીથી એમ કીધું, તમારાથી થાય તે કરી લો, 6 મહિના, 1 વર્ષ, 3 મહિના ઓનલાઈન એની જાતે સિબિલમાંથી નીકળશે, અમારા હાથમાં કંઈ આવતું નથી. મેં સાહેબને એવું કીધું, ઓનલાઈન સિબિલમાંથી નીકળતા ભલે સમય લાગે, મને એક એનઓસી એવી આપી દો કે મારી લોન કોઈ બાકી નથી એવી એનઓસી આપી દો. મેં જ્યારે આઈએફએલ બેંકને 1,25,700 વત્તા એનું જે વ્યાજ થાય તે બધું વ્યાજ ભરી દીધું હોય, પૈસા આપી દીધા હોય, તો મારી લોન ક્લોઝ થઈ એવો રિપોર્ટ મને કેમ ના મળે? તો મારી જાણકારી મુજબ સુપ્રીમ કોર્ટ અને જે નિયમો આવે તો આઈએફએલને મનાઈ ફરમાવેલી છે લોન ના આપવાની. અને આમોદના અને આમોદની બહારના તમામ નગરવાસીઓ, તમામ જનતાને એક જાહેર વિનંતી કરું છું કે IIFL બેંક એ વિશ્વનો સૌથી મોટી ફ્રોડ બેંક છે. અહીંયાથી તમે લોન ના લો અને લોન લો તો તમે ઓનલાઈન સિબિલમાં ચેક કરો તમે લોન કેટલી લીધી છે અને તમારા એકાઉન્ટમાં કેટલી લોન બતાવે છે. લોન ક્લોઝ કરવાને પૈસા આપવાને 2 મહિના થવા છતાં મારી લોન આજની તારીખમાં બાકી બતાવે છે. એના લીધે મને બાકીની કોઈ બેંક લોન આપતું નથી.
આ બાબતે IIFL બેંકના મેનેજર સાથે રૂબરૂ વાતચીત કરતા જણાવ્યું હતું કે જકવાન જાલ દ્વારા 4 મહિના સુધી લોન ભરપાઈ કરી નહોતી, જેથી તેમની લોનનો હપ્તો ચૂકી જતા તેઓ સિબિલમાં જતા રહ્યા હતા અને અમારી બેંક ડીસીબી સાથે ટાઈઅપ છે. ડીસીબી બેંકમાં 1,00,560 અને આઈઆઈએફએલમાં 25,140, આમ બે ભાગમાં લોન છે, જે ખાતેદાર ગ્રાહકને સિબિલમાંથી નીકળતા લગભગ 3થી 6 મહિના લાગે તેમ છે.